શહેરના ચિત્રા વિસ્તારમાં ખોટા દસ્તાવેજો બનાવી છેતરપિંડી કરનાર ઈસમને ગણતરીના કલાકોમાં જ બોરતળાવ પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR શહેરના સત્યનારાયણ સોસાયટી વિસ્તારમાં મોટું જમીન કૌભાંડ સામે આવ્યું છે. અલંગના વેપારી ધર્મેન્દ્ર ચતુર્વેદીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે તેમના પ્લોટ નંબર 138 પર ખોટા દસ્તાવેજો બનાવી કબજો કરીને વેચાણ કરવામાં આવ્યું છે. ફરિયાદ મુજબ આરોપી ચિરાગ બિપિનભાઈ મકવાણાએ ખોટું એલોટમેન્ટ લેટર બનાવી સોસાયટીના પ્રમુખ અને મંત્રીની નકલી સહી કરી હતી. ત્યારબાદ ખોટા શેર સર્ટિફિકેટ અને ફારકતી દસ્તાવેજો બનાવી પોતાના બહેનોના નામે નોંધણી કરાવી હતી. આરોપીએ બાદમાં પ્લોટને બે ભાગમાં વેચી 138 એ અને 138 બી અલગ અલગ વ્યક્તિઓને વેચી નાખ્યો હતો. ફરિયાદનો આક્ષેપ છે કે આરોપીએ આ ખોટા દસ્તાવેજોના આધારે બેંકમાંથી 20 લાખ રૂપિયાની લોન પણ લીધી હતી. હાલમાં પોલીસ દ્વારા આ કેસમાં દસ્તાવેજી કૌભાંડ, ખોટી સહી, ખોટું સોગંદનામું અને ઠગાઈ જેવા ગંભીર ગુનાઓ હેઠળ તપાસ હાથ ધરવામાં આવી હતી.
એક ફેરી હું ગયો.